હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અમે અત્યારે જામનગર બેઠા છે લતાબેનના ઘરે કા અને જીરો થઈ ગયા છે તૈયાર. અને મિતુ જો નખરા તોફાન કરે છે.
મેં તો જો, આમ જો, આમાં કોણ હે? મેં તો આમ જો તો, આમાં કોણ હે?
ટાટા કહી દે, ટાટા. પત્તા પત્તા વાળી મમ્મી કે
માને જ નહીં.
મમ્મી કહેવાય.
ટાટા, બાય બાય, સ્વીટ ડ્યુ.
હવે તો લતા ને હૈતા.
ગાડા ઉતાર્યા બિચારીને મસ્ત નાંજો આયા.
હવે મહેશ ડબલીમાં. જો ત્યારે અમે પાછા નીકળી ગયા છીએ જામનગરને રોડ ઉપર અને હવે અમે ક્યાં ફરવા જઈએ છીએ એ થોડુંક વિચારવી છે, કેમ કે કાલ બે ત્રણ જગ્યાએ જઈ આવ્યા, હવે આજ જોઈએ કેટલાક જઈએ. અને જો આ મિત્તલ ને લતાબેન, મમ્મી અને ગોઠવાઈ ગયા છે. મિતો, હવે કઈ જગ્યાએ અમારે જવું એ એક્ઝેક્ટ નક્કી નથી થતું, પણ હવે જોઈએ બંને સાહેબ ક્યાં ગાડી ઊભી રાખે, પછી તમને કહીએ. ગણતરી તો ઓલા પક્ષી અભયારણ્ય રહ્યું અહીંયાની છે ખીજડીયા, પણ જોઈએ રસ્તામાં બીજું કંઈક આવે તો. એટલે મળીએ આપણે ત્યાં. તો અમે આવી ગયા છીએ પ્રતાપ વિલાસ પેલેસ. આ પાછળ જે દેખાય છે પ્રતાપ વિલાસ પેલેસ છે અને અંદર અત્યારે નો એન્ટ્રી છે, એટલે આ મેઇન ગેટ છે ને?
હા, આમ લઈ લ્યો.
જો અત્યારે અમે આવી ગયા છીએ ખીજડીયા બર્ડ સેન્ચુરી અને ચલ પોલ કઈ દેખાતી નથી, એટલે હવે અચકાવી છે કે ચાલુ છે કે બંધ છે. જોયું હવે શું છે અહીંનું પ્રોસેસ શું છે, અંદર જઈને ખબર પડે.
મંજૂરી માટે ઓફિસનો સંપર્ક કરો.
હા. જો અત્યારે અમે આવી ગયા છીએ ખીજડીયા બર્ડ સેન્ચુરીમાં, પણ કંઈક વહીવટી કારણોસર બંધ છે એવું કહે છે અહીંયા. એટલે હવે અમે વિચારીએ, અત્યારે એમ તો જવા દે જ છે, પણ પાણીને બધું સુકાઈ ગયું એમ કહે છે અત્યારે. એ બોર્ડ માર્યું, ખીજડીયા પક્ષી અભયારણ્ય વહીવટી કારણોસર બંધ રાખેલ છે.
એટલે હવે અમે નીકળીએ અહીંથી બીજી જગ્યાએ જવા માટે. શું કે છે? કેમ રડે છે? હે મેં તો હાલે તે ક્યાં જવું ને? તો આપણે શું કરીએ હવે?
કઈ નહીં, હવે શું કરીએ? 12 કિલોમીટર અમે ફરીને આવ્યા, પણ અહીંયા આવ્યા ત્યાં બંધ છે. એટલે હવે પાછા જઈએ, બીજું શું કરીએ? આવ્યા આવ્યા પાછા.
હા, મસ્ત તો જવું હોય તો જવાય. જવું છે મસ્ત.
મસ્ત પણ કઈ હોય જ નહીં તો જઈને શું કરવી આપણે?
કઈ હોય નહીં.
હા, અને ઓલા પાસે જોયું છે કે કેટલા ચકલી ઘર મૂક્યા છે.
તમે શું કહો?
અમે તો આ બેઠા ગાડીમાં.
જ્યાં લઈ જાવ ત્યાં
એને કોરું છે કે કોરું ધાકોડે કે
કોરું ધાકડ.
કોરું કડાક.
જાય ને બેહી રહી ગાડીમાં.
તમે પણ લઈ આવ્યા દેવી જગ્યાએ કે કાંઈ હોય નહીં. એમાં અમે શું કરવી? તમારું જામનગર તમને ખબર હોય નહીં, ખુલ્લું હશે કે બંધ હશે કે આમ.
તમે આવું જાણીને રાખતા હોય તો ટાઈમ ને એવું ટુરિસ્ટ આવે શું કરવાનું? જો અહીંયા નકરા ચકલી ઘર લગાવેલા છે, પાર્કિંગ છે અને ઉપર ચકલી ઘર લગાવેલા છે. અને આ બધા પક્ષીના ફોટા આવી રીતે રાખેલા છે. ત્યાં તો અંદર તો કંઈ છે નહીં, એટલે કંઈ હશે નહીં, એટલે અહીંયા બહારથી તમને લોકોને આવી રીતનું દેખાડી દે. અંદર તો નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે જઈશું. જો આ ખીજડીયા બર્ડ સેન્ચુરીનો નકશો છે, પાર્ટ 1 અને પાર્ટ 2. અને અત્યારે આપણે અહીંયા છીએ. જો રેટ અહીંથી આપણે જવાનું ગાડી લઈ, પછી આ બે વિભાગ થાય.
પણ ઓલા પાસે બોર્ડ માર્યું છે કે આ પાર્ટ 1 રહ્યું ને એ કોઈ કારણોસર બંધ છે એમ, વહીવટી કારણોસર.
આમે જવાનું, આમે
એટલે આપણે આટલું ફરવાનું હતું, પણ એમાંય જ્યાં પાણી રહ્યું ને એ સુકાઈ ગયું છે, એના લીધે પક્ષી નથી અહીંયા.
એ સુકાઈ ગયું.
તો પછી પક્ષી નથી તો આપણે અહીંયા જઈને શું કરીએ? આપણે તો મેઇન પક્ષી જ જોવાના હતા ને. એટલે પાર્ટ 1 તો ઓલરેડી બંધ જ છે, 2 જોવાનું હતું, એમાંય પક્ષી નથી, તો પછી શું કરવું અહીંયા જઈને?
એટલે અહીંયા જો અહીંયા પક્ષી દેખાય,
જઈને પાછું જવું પડે. અને આ પક્ષી દેખાય છે જો, આ જોઈ લઈ અહીંયા આવ્યા 12 કિલોમીટર એમ ફરીને આવ્યા.
અહીંયા જોઈ લો, કાળો જલમાંજર.
આ પક્ષી જોવા અમે આવ્યા 12 કિલોમીટર ફરી. એટલે આમાં ને આમાં પક્ષી જોઈ લઈએ આપણે. અંદર જવાનું કેન્સલ કર્યું, એમ તો કીધું એમને જવું હોય જાઓ, પણ પક્ષી નહીં હોય. હવે એ લોકોએ ચોખ્ખું જ કહી દીધું આપણને, પછી આપણે જવાનો કોઈ મતલબ અને પાણી સુકાઈ ગયું છે એટલે જવાનો કોઈ મતલબ નથી.
અને પાણી સુકાઈ ગયું પાછું.
એટલે આવા બધા મસ્ત મસ્ત પક્ષી અંદર રોજ જો અંદર ગયા હોત તો દેખાડે જ, પણ અમે આમાં જોઈ લઈશું તો તમે આમાં જોઈ લેજો.
હા, જો નકટા ને ગયણો ને ટીલિયાણી બતક ને નાનું મુરઘાબી.
નાની મુરઘાબી આ બાજુ શી ખબર
આ કેવું પક્ષી નકટા. અને આ જો મસ્ત બોર્ડ છે અહીંયા, ખીજડીયા બર્ડ સેન્ચુરી.
જીગર, અહીંયા મસ્ત.
તો છે જો.
પછી આ જો કોમન કલકલિયો.
કાબરો કલકલિયો.
આ બધા કલકલિયા નામ છે જો.
સફેદ છાતી કલકલિયો, સફેદ છાતી કલકલિયો, બગલો, કાકણસાર.
પણ આટલા નજીકથી અહીંયા ન દેખાય, અહીંયા તો આમ જો હવે નજીકથી દેખાય.
હા, કબૂત બગલો. આમાં છે ને જીગર, આપણે ચોમાસામાં આવીએ ને, ચોમાસામાં અથવા શિયાળામાં તો આપણને આ જોવા મળે. ઉનાળામાં તો આ
પણ આપણે આમ તો જોઈ લીધું ને, હવે આપણે ગમે ત્યારે આવી આમ આ રોડ ઉપર તો આ બાજુ અંદર આવવું હોય તો આવી શકાય. રેટા મસ્ત સુવિચાર લખ્યો છે એક, તમને લોકોને બતાવું. આવું આવું આ વસ્તુ અમુક જગ્યા ભાગ્યે જ જોવા મળે. પાણી શું છે એ તમને કહેવા માંગે છે. જો રેટા, મસ્ત લખ્યું આમ જો તો. પાણી શું છે? દાદીએ નદીમાં જોયું, પિતાએ કૂવામાં જોયું, આપણે નળમાં, છોકરાઓએ બોટલમાં, અને છોકરાના છોકરા ક્યાં જોશે?
ક્યાં
પછી પ્રશ્ન ચિહ્ન છે.
પાણી બચાવો.
પાણી બચાવો.
તો એ પ્રશ્ન તો અત્યારે છે જ તે બધું આખા ગુજરાતમાં ને આખા ભારતમાં પ્રશ્ન છે પાણીનો.
હા.
અને અત્યારથી કહે જ છે કે પાણી બચાવો એમ, પણ કોઈ સમજતા નથી. જેને પાણી આવે છે ને જેને નથી આવતા એ તો ઓલરેડી બચાવે જ છે.
અને પાણીની કિંમત તો આપણને ખબર.
આપણને ખબર છે, કેમ કે ટેન્કર નખાવી છે એટલે.
હા, ક્યારેક પાણી ન હોય, રાહ જોઈને બેઠા હોય, ટેન્કર વાળો કે આવું ન આવું.
હા, રાહ જોઈને બેઠા હોય. જોકે હમણાં બે બે અઠવાડિયા નહીં પણ 15 મહિનાથી પાણી આવે છે અને એ એક જ કલાક, એટલે આટલો ટાંકો માંડ ભરાય એક કલાકમાં આટલો ટાંકો.
હમ હમ
હવે 4 દીમાં આટલું પાણી આપણે વાપરવાનું.
હમ
એ કેદી આપણે એ પાણી વાપરવી આપણે એક દીમાં તો આપણે મનસક પૂરું થઈ જતું હોય છે, કેમ કે મશીનને બધું ચાલુ કરીએ એટલે તોય ટાંકાનો પ્રશ્ન તો છે જ તે હજી.
હા. હમ હા.
એવું નથી કે પાણી આવે એટલે ટાંકા મંગાવવાનું બંધ થઈ ગયું.
હમ
પણ હવે હમણાં ઓલું અઠવાડિયે એકવાર મંગાવતા હતા, એની જગ્યાએ 15 દિવસે એકવાર મંગાવીએ ચાલે. એટલી રાહત થઈ છે. હવે આટલી થઈ છે, થોડીક વધારે થઈ છે કા?
હમ જો અત્યારે અમે આવી ગયા છીએ જામનગરથી 15 કિલોમીટર જેવું છે.
15 નહીં, વધારે છે.
આમ તો 20-25 જેવું હોય છે ને. આ શ્રી મોગલ ધામ, ખીરી ગામ.
25 જેવું.
એટલે ગામ જ હશે ને ખીરી લગભગ. હમ હમ
હા, એ ઓલું માં લખ્યું.
હા, મંદિર છે મોગલમાનું.
ગાય કે જય માતા.
આ પંપલ કાઢ નાખ. હાલો, અહીંયા તારા ચંપલ.
સારું મંદિર છે, મસ્ત કુદરતી વાતાવરણ બધું. જો
જ્યાં મોગલધામ છે, અહીંયા મંદિર ફેરી છે, ત્યાં મસ્ત મજાની ધજા જો લઈ રહી છે અને પવન એટલો મસ્ત છે ને, વાત જ ન પૂછો એવો, પણ જરાય લુઈ નથી લાગતી. કાં જીગર, પવન કેવો મસ્ત છે?
જોરદાર કુદરતી હવા.
પવન તો જોરદાર છે.
પોણા એક થયો પણ આમ તડકા જેવો જ એમ લાગે.
એ તે અને લૂ નથી લાગતી. આપણે અહીંયા સુરેન્દ્રનગર હોય તો કેવી લૂ લાગે, ના એ ઠંડુ લાગે છે, એકદમ ઠંડુ વાતાવરણ. હા. અને અહીંયા જો અનિલભાઈ ની બધા શું કરે? હે તો હાય, શું કરે છે? હે પ્રસાદી છે. જો અહીંયા પવનચક્કી ઘણી બધી છે. જામનગર સાઈડ આવીને એટલે પવનચક્કી વધારે ને વધારે પવનચક્કી હોય છે. અને અહીંયા જો બગલા, જો એના બચ્ચા છે મસ્ત.
તો શું છે? જોવે હો.
અને બચ્ચા કેવા મસ્ત.
બે બેઠા.
રમકડા જેવા.
હા. ઓલું પાણી પડી ગયું છે જો, એ <laughs> નીકળવું છે ને બહાર પણ હવે નથી નીકળી શકતું જો.
આ બાજુ આવે ને તો નીકળે.
આઈન પર નીકળી જાય છે, આઈન પર આમ ઘા. ઓલી કેવી છે?
હા.
ભાઈ બધા આમ જાતા લાગે ને.
એ જીગર કાઢી આવો ને તો ભાગશે પાછા ઓલા. હા.
હમણાં આ બાજુ આવે એટલે આપણે આયા ને એટલે એમ કરે, બાકી રમતા જ થાય.
હમ. બચ્ચા મસ્ત હે નહીં? <laughs> ચાર બચ્ચા છે.
એ તો
હા, બતક ક્યાં એવું? આ બતક
આ બતક ને હંસ કે બતક ને હંસ કહેવાય.
આ બતક છે કે બગલા છે કે હંસ છે, શું છે?
હા, હંસ.
એ ઓલો મોટો બેહી ગયો, જોયું તોલામાં?
અને સામે જો ઓલા મોટા પગલા વાળો રહ્યો, ઓલો પગ વાળું, એ બગલો.
હા, ભેંસ ઉપર બેઠો છે. આ બગલું છે.
હા, હંસ.
હા.
પણ હંસ ને બતક એક.
હંસ ને, હા, હંસ ને બતક એક.
હા, તો મેં બતક તો કીધું, આ શું કીધું?
હા, તો આ બતક, આ નાના પગ હોય, ઓલા મોટા પગ હોય.
જીગર, આ મોટો ઓલામાં બેહી ગયું, જોયું પાણીમાં?
હા, બેટું.
ઓલું આવી ગયું છે પાણીમાં. તડકો પણ છે વધારે, તોય આપણી કરતા ઓછો છે, પણ તડકો તો એ લોકોને લાગે ને બિચારા અમને.
મને તો તડકા જેવું આમ ઓછું લાગે, આમ ઠંડક જ લાગે.
હા.
મોટી ગાય રહે છે આમ રે મોટી.
ગાય જો, બચ્ચું લાગે નહીં?
ગાય અહીંયા આય,
હાથ આમ ક્યારે હાથ મારે ને ગાય ગાય ગાય.
ગાય અહીંયા આય કે
<laughs>
હમણાં ઓલા કન નતું કઈ.
બીવે.
પંખા, એ તો પંખા એને બહુ ગમે પંખા. આમ આમ કરે.
જો બે અહીંયા બેઠા રેડું પાડે, ઓલા બધાને બોલાવે, અહીંયા છાંયો છે તો અહીંયા આવતા રહ્યો એમ. જો ફૂલ છોડે બધા મસ્ત છે, મોટા પાંદડા વાળું.
હરગવો વધારે છે ને, નાળિયેરી ને હરગવો ને. સામે નાળિયેરી, કેટલાય નાળિયેર ચોઈટા તેમાં હમણાં. હમ હમ.
મસ્ત મંદિર છે. ત્યારે કોક આ બાજુ આવો તો મુલાકાત લેજો. જામનગર થી લગભગ 20 કિલોમીટર થાય છે.
ધ્રોલ થી 20 થી 25 કિલોમીટર જેવું થાય.
પણ આપણે આમ તો ધ્રોલ,
આપણે જામનગર થી આવ્યા.
જામનગર ધ્રોલની વચ્ચે પાટિયું પડે, ખીરી.
ખીરી.
ખીરી ગામ.
અને હાઈવે થી 5 કિલોમીટર જેટલું તો હશે અંદર, હા.
3-4 તો હશે જ.
હા, એટલું છે.
મેં તો ચકી, ચકીને તાતા કહી દે, ચકીને તાતા, મોટી ચકી.
જો.
મોટી ચકી.
શું જોવે? પંખો.
પંખો.
પવન ચક્કીને કહે છે પંખો.
પંખાને દાતા કહી દે, બાય બાય, સી you કેતા, બાય કેતા, bye.
Tata, bye bye.
આવજો કે.
See you due.
Tata bye.